Tapi જિલ્લાના સોનગઢમાં આગામી દિવસોમાં જે સોલર પ્રોજેક્ટ અભયારણ્યની વાતો આદિવાસી વિસ્તારોમાં ચાલી રહી છે તેને લઈને આદિવાસી સમાજ દ્વારા પોતાનો વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે અને આમાં વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય anant patel પણ મેદાને આવ્યા છે. સાથે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ આ મામલે પ્રતિક્રિયા આપી છે. ત્યારે શું સમગ્ર મામલો છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી દિવસોમાં tapi જિલ્લાના સોનગઢમાં સરકાર દ્વારા સોલર પ્લાન્ટ પ્રોજેક્ટ, હાઇડ્રોપંપ તેમજ અભયારણ્ય બનાવવાની ચર્ચાઓ ચાલી રહી છે. tapi જિલ્લામાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો રહે છે. વિકાસની વાતો સરકાર દ્વારા કરવામાં આવી રહી છે, પરંતુ આદિવાસી સમાજના નેતાઓના આરોપ છે કે વિકાસના નામે દર વખતે સરકાર દ્વારા આદિવાસી સમાજને વિસ્થાપિત કરવામાં આવે છે, તેમની જમીનો છીનવી લેવામાં આવે છે. તેના જ કારણે મુદ્દો ગરમાયો છે અને આ મામલાને લઈને સોનગઢ તાલુકાના સેરુલા મુકામ ખાતે મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉમટી પડ્યા હતા અને તેમણે વિરોધ નોંધાવવાની શરૂઆત કરી છે. સરકારના પ્રોજેક્ટ સામે પોતાનો વિરોધ દર્શાવ્યો છે અને તેઓ આવું નહીં કરવા દે તે પ્રકારની ચીમકી પણ ઉચ્ચારી છે. ત્યારે આ કાર્યક્રમમાં કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય anant patel અને આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે અનંત પટેલે શું ચીમકી ઉચ્ચારી છે સરકાર સામે અને શું પ્રહાર કર્યા છે તે સાંભળીએ.
ઉકાઈ જળાશય પર ફ્લોટિંગ સોલાર પ્લાન્ટ અને અભયારણ્ય ના વિરોધમાં આજે આદિવાસી સમાજની આક્રોશ મહાસભામાં ઉપસ્થિત મારા સાથી મિત્ર એવા ચૈતરભાઈ, પૂર્વ સાથી મિત્ર એવા આનંદભાઈ, સુનિલભાઈ અને યુવાન આગેવાન એવા યુસુફભાઈ અને તમામ મંચસ્થ બિરાજમાન આગેવાનો, જે રીતે આનંદભાઈએ વાત કરી, પાંચ હજાર વર્ષોથી આપણને કંઈક ને કંઈક ભોગે લૂંટવામાં, કચડવામાં આવ્યા છે, પરંતુ હવે બસ, હવે આ લડાઈ આર પારની લડાઈ રહેશે. આ લડાઈ માત્ર એક જ્ઞાતિને બચાવવા માટે નથી, આ લડાઈ સમગ્ર આદિવાસી સમાજને બચાવવા માટેની લડાઈ છે. અને આ લડાઈ કોની સામે છે? ચોર, લુચ્ચા, નાલાયક, આંધળી બેરી સરકારની સામેની લડાઈ છે. કોઈ પણ ભોગે એમને આપણી જમીન જોઈએ છે, કોઈ પણ ભોગે એમને આપણું જંગલ જોઈએ છે, કોઈ પણ ભોગે એમને આપણું પાણી જોઈએ છે અને કોઈ પણ ભોગે આપણા આદિવાસી સમાજનું અનામત જોઈએ છે. હવે અમે કદી કાળે તમને જળ, જંગલ, જમીન આપવાના નથી.
કોઈ પણ પ્રોજેક્ટ હોય આદિવાસી સમાજમાં, કોઈ પણ અત્યાચારી પ્રોજેક્ટો લાવવાનો હોય આદિવાસી સમાજમાં, અત્યારની લડાઈ અહીંના આગેવાનો દ્વારા ખાનગીકરણના હોસ્પિટલના વિરોધમાં લડાઈ લડી રહ્યા. એના વિરોધમાં અમે વિધાનસભામાં આરોગ્ય મંત્રીને પૂછ્યું કે તમે તાપી હોસ્પિટલનું ખાનગીકરણ પીપીપી ના ધોરણે કરવાના, અમારા લોકોને એમાં શું ફાયદો છે? પરંતુ આ ચોર નાલાયક સરકારના મંત્રીએ ગોળ ગોળ જવાબ આપીને આપણને એનો જવાબ આપ્યો નહીં. પરંતુ એનાથી થાકીને અમે બેસી નથી રહેવાના. અમે એમને એમ કીધું, જો કોઈ ફાયદો થતો હોય તો સુરતની હોસ્પિટલનું ખાનગીકરણ કેમ નથી કરતા? જો કોઈ ફાયદો થતો હોય તો અમદાવાદની હોસ્પિટલ, બરોડાની હોસ્પિટલનું ખાનગીકરણ કેમ નથી કરતા? માત્ર ડાંગની, તાપીની અને દાહોદની હોસ્પિટલનું ખાનગીકરણ કેમ કરે છે? અત્યારે પણ આ જળાશયનો માત્ર એક પ્રશ્ન નથી. અમે આગળ પણ લડ્યા છે, ભારતમાલા પ્રોજેક્ટના વિરોધમાં પણ લડ્યા છે, અમે એમાં જીત મેળવી છે. અમે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટમાં સૌને સૌના સાથ સાથે અમે લડ્યા છે, એમાં પણ અમે જીત મેળવી છે. પરંતુ જ્યારે અમે નામ વાંચ્યા, જ્યારે એના આગેવાનો અમને મળ્યા, ત્યારે અમે એમને એમ કીધું, તમે તમારા વિસ્તારના ધારાસભ્યને બી બોલાવજો, નહીં તો એમ કે અમને બોલાવેલા નહીં. બોલાવ્યા ને ગણેશભાઈ આપણે બધાને બોલાવ્યા ને સાગરભાઈ બધાને આવ્યા એ લોકો? કોણ નથી આવ્યું? એનું ધારાસભ્ય કોણ? અહીંના ધારાસભ્ય કોણ? અહીંના ધારાસભ્ય કોણ? એ કુંવરજીભાઈના ઘરે જઈને હલ્લા બોલ કરવું પડે હોય. તું આદિવાસી સમાજના મતથી ચૂંટાયો છે, તું આદિવાસી સમાજની અનામતની સીટ પરથી ચૂંટાયો છે, તું આદિવાસી સમાજના લોકો પર ચૂંટાયો છે. તારથી નહીં આવવું હોય તો આદિવાસી તરીકે તું રાજીનામું આપી દે, તારું અમને કોઈ કામ નથી. અરે તાપીના બીજા કોણ ધારાસભ્ય નથી આવ્યા? જયરામભાઈ ગામિતના ઘરે જઈને કેવો, તમે આદિવાસી પ્રમાણપત્ર પર આદિવાસી અનામત સીટ પર ચૂંટાયેલા છે, અમારા પ્રશ્નને તું વાચા નહીં આપતો, તું ઘેરે બેસી જા, તારી અમને કોઈ જરૂર નથી. પછી બીજું તાપીનું કોણ ધારાસભ્ય નહીં આવ્યું? મોહનભાઈ કોકણી અમારી બાજુમાં જ છે. મોહનભાઈને કેવો, તારું પહેલું ને છેલ્લું જ છે, તારે જો પાછું ધારાસભ્ય બનવું હોય તો આદિવાસી સમાજની વચ્ચે આવીને અમારા પ્રશ્નો ઉઠાવ તો જ તું ધારાસભ્ય, નહીં તો તને ટાટા બાય બાય. પછી એના એના સાંસદ કોણ? કોણ કોણ? અરે પ્રભુભાઈ વસાવાને કેવો, પેલો anant patel નવસારીના વાસ્તાથી આવતો હોય, આ તો તારું ઘર છે, કેમ નહીં આવ્યા? તમારી પહેલી ફરજ છે, તમે સરકારમાં છો અને તમે અમારા પ્રશ્નને હલ કરી શકો છો. તમે જો નહીં આવવાના હોય તો બીજી વાર મારા ગામમાં તમે પગ મૂકશો નહીં. આ બધા જ નારંગી ગેંગને કહી દેવાની જરૂર છે. હવે જો આવ્યા તો તમારું જ્યુસ બનાવીને અમે પી જવું. અમને એવા નેતાની જરૂર નથી જે પાર્ટીના હાથ નીચે દબાઈને આપણને લૂંટવાનું કામ કરે. આપણને એવા નેતાની જરૂર છે, સમાજ બોલાવે ત્યારે તાપ તડકામાં પણ અહીંયા બેસીને આપણને સમર્થન આપે. અને આજની આ સભા, એના આગેવાનોને કેવું છું, આ છેલ્લી સભા નથી. હજુ તો લડાઈ આક્રોશની શરૂઆત થઈ છે. હજુ તો સોનગઢ આપણે ભરવાનું છે. ભરશો ને? સોનગઢમાં જઈને મામલતદારને આવેદન પત્ર આપવાનું છે, આપશો ને? સોનગઢમાં જઈને ત્યાંના લોકોને બતાવવાનું છે, અમે જે માછલી પકડીએ તે તમે ખાતા છો. અહીંયા રાકેશભાઈએ કીધું કે રેતી અમારી, કપચી અમારું, પાણી અમારું. પણ રાકેશભાઈને બીજી બી વાત કરું, અમારી બહેનો પશુપાલનનો વ્યવસાય કરીને દૂધ જે લે છે ને, એ દૂધ સુમુલમાં જાય છે ને ત્યારે સુરતવાળા ચા પી છે. એ દિવસ તમે દૂધ ભરવાનું બંધ કરી દો ને તો એ લોકોનો ચા બી હવે હવારમાં મળતી બંધ થઈ જવાની છે. તમારે આદિવાસી સમાજની મહેનતથી બનાવેલા રસ્તા પર ચાલવું છે. તમે આદિવાસી સમાજના મજૂરોની મહેનતથી બનાવેલા ઘરમાં રહેવું છે. તમે આદિવાસી સમાજની મહેનતથી બનાવેલા ડેમોનું પાણી પીવું છે. પરંતુ આદિવાસી સમાજના હક અને અધિકાર માટે બોલવું નથી એવા લોકોને ઓળખી લેવાની જરૂર છે અને એવા લોકોને ઓળખીને બતાવી બી દેવાની જરૂર છે કે આદિવાસી સમાજની તાકાત શું છે, આદિવાસી સમાજનો પાવર શું છે. અત્યારે જે વાત કરી, રાજભાઈએ વાત કરી, આપણને આપણને ભારતના બંધારણમાં હક મળેલા છે. બસો ચુમ્માલીસ તેર ત્રણ ક મુજબ રૂઢિ પરંપરા વાળી ગ્રામ સભા કરો અને એ ગ્રામ સભામાં જે પણ પ્રોજેક્ટ આવવાનો છે એનો બહિષ્કાર કરો, એ પ્રોજેક્ટને રદ કરવાની માંગણી કરો. પેસા એક્ટ ઓગણીસો છન્નું અને બે હજાર સત્તર મુજબ ગ્રામ સભા કરો અને આ પ્રોજેક્ટો હટાવવાની માંગણી કરો. પછી જો આપણી તાકાત કેટલી વધે. કોઈ પણ પક્ષ પાર્ટીના હોય, પહેલે આપણે કોણ?
આપણે કોણ? આપણે કોણ? આપણે આદિવાસી છે, ભૂલવાની જરૂર નથી. આપણે આદિવાસી છે.
જ્યારે ઉકાઈ ડેમ બનતો હતો ત્યારે આપણા લોકોએ ગામડાને ગામડા ખાલી કર્યા. નર્મદા ડેમ હોય, કડાણા ડેમ હોય, પાનમ ડેમ હોય, તમામ ડેમો વખતે ગામડાને ગામડા ખાલી કરી આપ્યા છે. રોડ આવે, હાઈવે આવે, સરકારી આવાસો આવે, નવી નવી પરિયોજના આવે, એ કાકરાપાર હોય, સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય, જ્યાં પણ સરકારને જરૂર પડી છે, જ્યાં પણ દેશના વિકાસ માટે આદિવાસીનો ભોગ લેવામાં આવ્યો છે, આદિવાસીએ પોતાનો ભોગ આપ્યો છે. ત્યારે આજે સોલાર પ્રોજેક્ટના નામે જે આપણો આદિવાસી ત્યાં પોતાનું જીવન ધોરણ જીવે છે, એ મછલીની માછલી પકડવાની પ્રવૃત્તિ એ સહકારી મંડળીઓ પર જ્યારે તરફ મારવાની વાત આવે ત્યારે તમને અમે આશ્વાસન આપવા માટે આવ્યા છે, તમે એકલા નથી. એ દિવસે ખાલી અહીંથી આહવાન કરજો, અમે ડેડિયાપાડા તો ખરા જ, અંબાજીથી ઉમરગામ સુધીના આદિવાસીઓ અહીંયા બધા ભેગા થઈ ગયા. ક્યાર સુધી વિસ્થાપિત થશો? આજે પૂરા દેશમાં એક કરોડ ચાલીસ લાખ આદિવાસીઓ આજે ભટકે છે જુદા જુદા પ્રોજેક્ટોના નામે. આજે એક કરોડ ને ચાલીસ લાખ લોકોને પોતાના ગામ, પોતાના સમાજ, પોતાના સંસ્કૃતિથી છિન્ન ભિન્ન થઈ જવું પડ્યું છે. આજે આપણા વિકાસની વાત આવે ત્યારે આ સરકાર, મૂંગી સરકાર સાંભળતી નથી, પણ આદિવાસીઓના ભોગે ઉદ્યોગપતિઓના વિકાસમાં સરકાર માને છે. ત્યારે સાથીઓ, એક થવાની જરૂર છે. આજે તમારો વારો છે, વ્યારાવાળાનો વારો આવશે આવનારા દિવસોમાં, કેવડિયાવાળાનો, માલ સામોટ હોય, સાપુતારા હોય, જે પણ પ્રોજેક્ટો આવે છે. કહેવાનો મતલબ દેશમાં આજે આપણે આઠ ટકા છે, ગુજરાતમાં આપણે આજે પંદર ટકા છે. પણ આદિવાસી આજે ધર્મ સંપ્રદાય હોય, પાર્ટી હોય, સંગઠનો હોય, બધામાં વેચાયેલો છે, એક નથી થતો. ઘણીવાર એવું થાય છે કે આજે સોનગઢવાળાનો વારો છે, એ લોકો એમના પર આવશે, એ લોકો જાણે, આપણે નથી જવું. ક્યારેક એવું થાય છે કેવડિયાવાળા જાણે, ક્યારેક એવું થાય કે વ્યારાવાળા જાણે. પણ આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે જમીન સંપાદન થતી હોય, ઉકાઈ માટે લડવું હોય કે વ્યારાની હોસ્પિટલ માટે લડવું હોય, આપણે બધાએ એક થઈને લડવું પડશે. ત્યારે જ આ સરકારને આપણે અહીંથી ખદેડીને જઈશું, નહીં તો આવનારા દિવસોમાં બિસ્તરા પોટલા લઈને મજૂરી માટે તૈયાર થઈ જવું પડશે.
સાથીઓ, આજે બધા આગેવાનોએ લિસ્ટ બતાવ્યું, સાચી વાત છે. ઘણી જગ્યાએ અમે anantpatel અને બીજા સાથીઓ સાથે અનેક આંદોલનોમાં ભેગા થઈએ તો લોકો અમને ફરિયાદો કરે, પણ જે લોકો નથી આવતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.